નમસ્કાર તમામ ખેડૂત મિત્રોને મારા રામ રામ. મિત્રો, ઘણી વખત આપણે 7/12 અને 8ના ઉતારાને એટલે કે નકલની તમને વારંવાર જરૂર પડતી હોય છે, ત્યારે તમારે ઘણી વખત તો સર્વર ઇસ્યુ આવતો હોય છે કે ઘણી વખત અર્જન્ટલી કામ હોય તો અમુક ટાઈમ ઘણા બધા કોઈ એવા ઇસ્યુ હોય છે, તો તમારી નકલ તમને મળતી નથી અને તમારે પંચાયત કે કોઈ સીએસસી સેન્ટર પર કે ગમે ત્યાં તમારે નકલ માટે વારંવાર ધક્કા ખાવા પડતા હોય છે. તો હવે તમે તમારા મોબાઈલથી પણ 7/12 અને 8 અને નકલ તમે ડાઉનલોડ કરી શકો છો અને તમે આસાનીથી એની પ્રિન્ટ આઉટ કઢાવી શકો છો. તો એના માટેનો આ વીડિયો છે, તમે ધ્યાનથી જોજો, સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરજો, એટલે તમે તમારે જે નકલ કાઢવાની હોય તમે આસાનીથી નકલ તમે ડાઉનલોડ કરી અને એની પ્રિન્ટ આઉટ કઢાવી શકો છો અને એ તમારા મોબાઈલમાં પણ સેવ રહેશે. મોબાઈલમાં સેવ કરી શકો છો, તમારે જ્યારે પણ જરૂર પડે એને તમે પ્રિન્ટ આઉટ કરાવી શકો છો. એના માટે સૌથી પહેલાં આપણે જવાનું રહેશે મોબાઈલની સ્ક્રીન પર. તમે મોબાઈલથી કઈ રીતે કરો એની પૂરી પ્રોસેસ આ વિડીયોની અંદર બતાવેલી છે, તો તમે આ વીડિયો ધ્યાનથી જુઓ અને તમારે તમારી નકલ તમારા મોબાઈલ દ્વારા બહુ સરળ અને આસાનથી તમે ડાઉનલોડ કરીને એની પ્રિન્ટ આઉટ કઢાવી શકશો. અહીંયા તમારે તમારા મોબાઈલની અંદર ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. આ તમે જોઈ શકો છો ક્રોમ બ્રાઉઝર છે. આ બ્રાઉઝરને ઓપન કરશો ત્યારે તમારે અહીંયા સર્ચ કરવાનું છે anyrorgujarat. અહીં તમે જોઈ શકો છો કઈ રીતનું એનું સ્પેલિંગ છે. તો આ રીતે તમારે anyrorgujarat લખવાનું રહેશે. ત્યારબાદ તમારે એને સર્ચ કરવાનું રહેશે. સર્ચ કરશો એટલે તમારી સામે રૂરલ એન્ડ લેન્ડ રેકોર્ડિંગ આવી અમુક જે વેબસાઇટ જોવા મળશે. અહીંયા વેબસાઇટ તમે જોઈ શકો છો anyror.gujarat.government.in. તો આ link તમારે ઓપન કરવાની છે. તમે આ link ઓપન કરશો એટલે તમારી સામે એક આ રીતનું હોમ પેજ જોવા મળશે. અહીં ઘણા બધા ઓપ્શન છે, office login, digital sign, view land record. તો આપણે ડિજિટલ સાઇન ROR જે ઓપ્શન છે આ ઓપ્શન પર ક્લિક કરવાનું છે. આ ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારી સામે એક આ રીતનું પેજ જોવા મળશે. અહીંયા તમારો મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ એન્ટર કરીને તમારે જનરેટ OTP પર ક્લિક કરવાનો રહેશે. તો અહીંયા હું મારો મોબાઈલ નંબર એન્ટર કરીશ, ત્યાર પછી અહીંયા કેપ્ચા કોડ ફિલ કરી અને જનરેટ OTP પર ક્લિક કરીને OTP generate કરીશ. એટલે જે તમે નંબર નાખશો એ નંબરની અંદર તમારો OTP આવશે. એ OTP enter કરીને આગળ વધવાનું રહેશે. તો ચાલો ફટાફટ આપણે મોબાઈલ નંબર એન્ટર કરી લઈએ.
મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી અહીંયા કેપ્ચા કોડ ફિલ કરવાનું છે. કેપ્ચા કોડ ફિલ કરીને તમારે ઓટીપી જનરેટ થશે. એ ઓટીપી નીચે એક બોક્સ ખોલશે, એમાં તમારે ઓટીપી એન્ટર કરીને આગળનો સ્ટેપ લેવાનો છે. અહીંયા ઓટીપી હું એન્ટર કરી દઈશ. ઓટીપી તમારા ટેક્સ્ટ મેસેજની અંદર આવશે, એ ઓટીપી જ તમારે એન્ટર કરવાનો છે, નહીં તો તમારે ઓટીપી નહીં આવે તો તમારે લોગિન નહીં થશે. ઓટીપી દ્વારા આપણે આ પેજની અંદર લોગિન કરવાનો રહેશે. એ ઓટીપી ફટાફટ એન્ટર કરીને આપણે લોગિન બટન પર ક્લિક કરવાનું છે. તો આ રીતનું એક પેજ જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો, તમે 7 12, 7 અને 12 અને 8અ તેમજ નંબર 6નું હકપત્ર પણ તમે અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો. તો એના માટે સૌથી પહેલાં તમારે જે ઉતારાની નકલ કાઢવાની હોય એ તમારે સિલેક્ટ કરવાનો રહેશે. હું અહીંયા 8અ સિલેક્ટ કરીશ. ત્યારબાદ તમે એક સાથે 7, 12 બધું તમે જનરેટ કરી શકો છો. હું અહીંયા 8અ સિલેક્ટ કરીને ત્યારબાદ આપણો જિલ્લો પસંદ કરવાનો રહેશે. જિલ્લો પસંદ કર્યા પછી તમારો તાલુકો જે લાગુ પડતો હોય એ તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી તમારે તમારી જે પંચાયત છે, તે જે તમારું ગામ છે એ ગામ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ગામ સિલેક્ટ કર્યા પછી જે તમારે ખાતા નંબર છે, જે જમીનનો ખાતા નંબર છે, એ ખાતા નંબર તમારે એન્ટર કરીને અહીંયા સર્ચ કરવાનું રહેશે. તમે નીચે જોઈ શકો છો, તમારું ગામ, તાલુકાનું નામ, જિલ્લાનું નામ જોઈ શકો છો. હવે આપણે પેમેન્ટ કરવાનું રહેશે. કોઈ પણ એકના તમારે 5 રૂપિયા પે કરવાના રહેશે. માન લો કે 8 સિલેક્ટ કરી છે તમે, તો 8 અને 5 રૂપિયા. એવી રીતે 7 અને 12 પણ તમે સિલેક્ટ કરી શકો. હું અહીંયા ખાલી તમને 8અની પ્રોસેસ બતાવું છું. તો આ સેમ પ્રોસેસ કરીને તમે 7, 12 પણ કાઢી શકો છો, નંબર 6નો હકપત્ર પણ કાઢી શકો છો. આટલું સિલેક્ટ કર્યા પછી આપણે બે ઓપ્શન જોવા મળશે, cancel request and pay amount. તો આપણે પે અમાઉન્ટ પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે આ પે અમાઉન્ટ પર ક્લિક કરશો એટલે તમારે જે પેમેન્ટ ઓનલાઈન કઈ રીતે કરવાનું છે એ તમને પેમેન્ટના ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તમે નેટ બેન્કિંગથી પણ કરી શકો છો, ક્રેડિટ કાર્ડ પણ યુઝ કરી શકો છો. આપણે સરળ ઉપયોગમાં લેવા માટે સરળતા તો યુપીઆઈ પડે છે, તો આપણે યુપીઆઈ સિલેક્ટ કરશું. યુપીઆઈ સિલેક્ટ કરશો એટલે અહીંયા બે ઓપ્શન જોવા મળશે. તમે યુપીઆઈ આઈડીથી પણ પેમેન્ટ કરી શકો છો અને યુપીઆઈનો ક્યુઆર કોડ જનરેટ કરીને પણ કરી શકો છો. હું અહીંયા આપણે અહીંયા યુપીઆઈ ક્યુઆર કોડ જનરેટ કરીને પેમેન્ટ કરશું, તો એના પર ક્લિક કરશું. ક્લિક કર્યા બાદ તમારે પે નાવ બટન પર ક્લિક કરશો એટલે તમારી સામે એક ક્યુઆર કોડ જનરેટ થશે. આ ક્યુઆર કોડ પર તમારે પેમેન્ટ કરવાનું રહેશે. અહીંયા મેં સ્ક્રીનશોટ લઈ લીધો છે અને હવે હું ફોનપે દ્વારા એનું પેમેન્ટ પૂરું કરીશ.
પેમેન્ટની પ્રોસેસ પૂરી થશે એટલે તમારી સામે અહીંયા બે ઓપ્શન જોવા મળશે. અહીંયા તમે આ જે પેજ જોવા મળશે, અહીંયા "Do not press the back button" લખેલું છે, એટલે જ્યાં સુધી પેમેન્ટ કમ્પ્લીટ ન થાય તમારે પેજને રિફ્રેશ કે કંઈ કરવાનું નથી, તો થોડી રાહ જોવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે પેન્ડિંગ અને જનરેટ આરઓઆર જે પાટિયાજોલ પંચાયતની સામે તમને જોવા મળે છે. તો અહીંયા તમે જનરેટ આરઓઆર પર ક્લિક કરશો એટલે તમારી જે પીડીએફ છે નકલની, એ તમારે પીડીએફના રૂપમાં ડાઉનલોડ થઈ જશે. તો તમે જનરેટ પર આપણે ક્લિક કર્યું છે, થોડી રાહ જોશો એટલે અહીંયા આરઓઆર જનરેટેડ આવી ગયું છે. હવે તમે એને ડાઉનલોડ પણ કરી શકો છો. તો ડાઉનલોડ આરઓઆર પર ક્લિક કરશો એટલે તમારી જે પીડીએફ છે એ ડાઉનલોડ થઈ જશે. તમે જોઈ શકો છો ઉપર સ્ટેટસમાં કે જે ડાઉનલોડનો જે આઇકોન છે એ સક્સેસફુલી થઈ ગયું છે. તો હું એને ઓપન કરી લઈશ. આના પર ક્લિક કરશો એટલે આ રીતે તમારી જે નકલ છે એ તમે તમારી નકલની પીડીએફ તમે અહીં જોઈ શકશો અને આને તમે વોટ્સએપ પર શેર કરી શકો છો, તમારા મોબાઈલની અંદર પણ સેવ કરી શકો છો. તો આ રીતે તમે સરળ સ્ટેપથી તમારી નકલ તમે મોબાઈલથી પણ કાઢી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો, જેથી કરીને એ લોકો પણ એમની જે ખેડૂત મિત્રો છે એ પણ એમની પોતાની નકલ આસાનીથી ડાઉનલોડ કરી શકે છે.